નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ચૈત્રી નવરાત્રી નિમિત્તે દેવી ભાગવત કથાનું ભવ્ય આયોજન રણાસણ ગામે કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ઉમિયા પાટીદારવાડી રણાસણ ગામે તારીખ ત્રીસ એપ્રિલથી પાંચ એપ્રિલ સુધી શ્રી દેવી ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેવી ભાગવત કથાના મુખ્ય યજમાન પટેલ તુષારભાઈ ધનાભાઈ કુબેરભાઈ રૂપાલા રહ્યા. ત્રીસ એપ્રિલના રોજ પટેલ તુષારભાઈ નારાયણભાઈ ભીખાભાઈના નિવાસ સ્થાનેથી પોથી યાત્રા નીકળી શ્રી ઉમિયા પાટીદારવાડી કથા સ્થળે લાવવામાં આવી અને કથા પ્રારંભ કરવામાં આવી. પાંચ એપ્રિલના રોજ કથા વિરામ કરવામાં આવી. આ કથા રોજ રાત્રે આઠ ત્રીસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય કથાકાર અને ચારસો ને નેવું કથાનું રસપાન કરાવનાર શ્રી રમેશભાઈ શાસ્ત્રીજી કુકરવાડા દ્વારા દેવી ભાગવત કથાનું રસપાન કરાવવામાં આવ્યું. આ કથા દરમિયાન માતાજી પ્રાગટ્ય, મહિષાસુરાવધ કથા, અન્નપૂર્ણા પ્રાગટ્ય, ગાયત્રી મહિમા, સૂર્યનારાયણ અને મા રાદલ વિવાહ, નવદુર્ગા પૂજન જેવા કાર્યક્રમો તેમજ ઉત્સવો ઉજવણી કરવામાં આવી. રણાસણ ગામના સમસ્ત હરિભક્તો તેમજ મહિલા મંડળોના સહયોગ ખૂબ રહ્યો તેમજ સમસ્ત રણાસણ ગામના હરિભક્તોએ કથાનું રસપાન કર્યું. વિશેષ માહિતી મુકેશ સિંહ, વિજાપુરથી.
દેવી ભાગવતની અંદર ચૈત્ર મહિનામાં આ દેવી પુરાણની જે કથા ચાલી રહી છે, એમાં નવ માતાજીનું મહત્વ ખૂબ જ હોય છે, જેને નવદુર્ગા કહેવામાં આવે છે. અને નવદુર્ગાના સ્વરૂપે નવ કન્યાઓ તૈયાર કરી અને એનું પૂજન, અર્ચન અને આરતી કરવામાં આવી છે, જેનાથી પ્રત્યેક જીવાત્માને સુખ અને શાંતિનો અનુભવ થાય, દુઃખ અને દારિદ્ર્ય કાયમ માટે દૂર થાય, એવો મહિમા શ્રીમદ દેવી ભાગવતમાં બતાવવામાં આવ્યો છે.
કયા પ્રકારે આશીર્વાદ આપશો?
બસ, આપણે તો માતાજીને પ્રાર્થના કરીએ કે દરેક જીવાત્માને સુખ મળે, શાંતિ મળે અને નિરંતર ભક્તિ તરફ એ લોકો પ્રસ્થાન કરે એવી માતાજીના ચરણમાં પ્રાર્થના છે.